જે હાથમાંથી પડી જાય છે એ આઉટ થઈ જાય છે, એ હાથમાં પકડવાનો.
પેલી વચ્ચે બેઠી.
દાદો દડો દાજો. હાથમાં કરો. એ હિરેન, આગળ આવી જશે. જેના હાથમાં દડો રહી જશે એને કોઈ બી ગીત ગાવાનું અથવા ડાન્સ કરવાનો, ગરબા રમવાના, એવું કરવાનું. હા, તારા હાથમાં દડો રહી ગયો. હવે ગમે તે એક ગીત ગો, નક્કી પછી નાચો, 1થી 10 સુધી બોલો, કોક બોલો, ગમે તે એક ગીત ગો.
વાર્તા રે વાર્તા, બબો તો ચાતા, છોકરા સમજાવતા. એક છોકરું રીછનું કોથી પાછળ જંદાનું, એક કોથી પડી યારી, છોકરે બૂમ પાડી અરે અરે.
સરસ. દડો દાવા દો, હાથમાં આપો. હાલો, દડો હાલો. જાનું પકડો હાથમાં દડો. હાલો. કિસ્મત, હાથમાં દડો આપવાનો. હાલો હાલો, હાથમાં હાલો, હાથમાં હાલો દડો. કિસ્મત, હાથમાં દડો આપવાનો. હા હા, તમારા હાથમાં દડો રહી ગયો, ખંજરી બંધ થઈ ગઈ. બોલો, ગમે તે નાચવાનું.
વાર્તા રે વાર્તા.
ના, ઈ તો આવી ગયું. બીજું બોલો.
ગરબા રમો. રાતે રમે તો એ બધે ગરબા રમો હડો.
અમારે રિયાન રમવાનું જબ્બર ગમતું હતું.
હા, ગરબા રમો.
રિયા રમોડો નવરાત્રી
હા, રમ.
બધે રમો હડો ગરબા. દડો લાવો હાલો.
ગરબા રમો.
ગરબા રમો હડો, ગોળ ગોળ પમો.
ઓમાં ભમવાનું હેડી જવાનું.
ગોળ ગોળ ગરબા રમો હડો.
અરે યસ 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 યસ.
આમ આમ રમો, આમ
શું કરે
આમ આમ રમો.
બેનો?
હા હા યાર, હા, એ
ઉડાન.
મસ્ત આવડે હે બધા, મસ્ત રમતા આવડે બધાને, બરાબર આવડે. વિરલ હેડો, જોડાઈ જાઓ. વિરલ, ગરબા ગાતા આવડે છે?
છેલ્લા દાડે એક દાડો મારે લાઈન રમાડો હો.
મારા ઢોલીડાને સાથ કે તુડો લેવો છે, સૈયરની સંગાર કે તુડો લેવો છે, મારા ઢોલીડાને સાથ કે તુડો લેવો છે, મારે સૈયરની સંગાર કે તુડો લેવો છે, મારા ઢોલીડાને સાથ કે તુડો લેવો છે, મારા સૈયરની સંગાર કે તુડો લેવો છે, મારા ઢોલીડાને સાથ કે તુડો લેવો છે, મારે સૈયરની સંગાર કે તુડો લેવો છે, મારા ઢોલીડાને સાથ કે તુડો લેવો છે, મારે સૈયરની સંગાર કે
રિયા પેલું. રિયા, હવે પેલું ગો. હા.
હવે બીજો ગરબો.
હવે રિયા, પેલો ગો.
લેવો.
બીજો બીજો.
રિયા, આ પતરીયા છે ગરબડીએ પોરાવા આવડે કરી દે. નહીં આવડે? નહીં આવડે? કી આવડે તો એસલે તો આવડે. ઢોલીડા ઢોલ રે વગાડે મારે રીંછ લેવી
બધે એસલે હડો હવે.
બે રમ.
છે. ઈરું ઈરું રમો.
આમ કરો.
ઢોલીડા ઢોલ રે વગાડ મારે રીંછ લેવી રીગો.
આમ રમો. આમ આમ રમો.
રાતે પછી રમવાનું હે ને બધાને.
હા યાર. એવું રમો. એટલે હું ખાઈ
લાઈવ કરી.
ગાતા ગાતા રમવાનું.
હા, હવે પેલા કૂદકા મારે ને કૂદકા રમો. એક દો એક દો એક દો એક. હવે હવે થાકી રહ્યા. હવે કોક બીજું બોલો, ગમે તે ગીત ગો હેડો. રમતા રમતા ગીત કયું આવડે છે?
મારી બેનપણી બાદમાં ફરવા નદીના ઊંચા ઝાડ છે, આંખ લાલ છોડ છે.
અહીંયા.
મારી મમ્મીએ એમ કીધું કે વાસણ ધોઈ નાખજે. મારા મનમાં એમ થયું કે વાસણ ફોડી નાખજે.
મારી બેનપણી મારી મમ્મીએ એમ કીધું કે વાસણ કરી
નાખજે.
મારા મનમાં એમ થયું કે વાસણ તોડી નાખજે.
એમ થયું કે તોડી નાખજે.
મેં મારી બેનપણી લેવા ગયા હતા.
ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા હતા. ઊંચા ઝાડ છે, હાથ લાલ ચોળ છે.
ઝાડ છે, હાથ લાલ ડોલ છે. મારી મમ્મીએ એમ કીધું કે પોતું કરી
કે પોતું કરી નાખજે.
મારા મનમાં એમ થયું કે પોતું તોડી નાખજે.
મારા મનમાં તોડી નાખજે. બેનપણી મહેંદી લેવા ગયા હતા. ઝાડ છે, હાથ લાલ ચોળ છે.
મારા મનમાં એમ થયું કે વાસણ તોડી નાખજે.
નાખજે.
હું ને મારી બેનપણી
એ પડદા
બાગામાં ફરવા ગયા હતા કે ઢીંગલી બેન લપસી પડ્યા હતા.
રમો.
હું તો મારી ઢીંગલી માટે ડોક્ટર બોલાવું.
આયો
પાટાને કર્યા સાજા કે ઢીંગલી બેન લપસી પડ્યા. હું તો મારી ઢીંગલી માટે શીરો બનાવું.
આટલે રહો.
હું તો મારી ઢીંગલી માટે શીરો બનાવું. શીરો ખાઈને સાજા કે ઢીંગલી બેન લપસી પડ્યા હતા. હું તો મારી ઢીંગલી માટે ઝાંઝર મંગાવું. ઝાંઝર પહેરીને ખૂબ નાચા કે ઢીંગલી બેન લપસી પડ્યા હતા. હું તો મારી ઢીંગલી માટે સાડી મંગાવું. સાડી
હા, આવે ને સાડી આવે.
સાડી મંગાવું. સાડી પહેરીને ખૂબ નાચા કે ઢીંગલી બેન લપસી પડ્યા. હું તો મારી ઢીંગલી માટે ચણિયા પેલું હવે ચોલી. ના, હું તો મારી ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં બુટી પહેરાવું. એક મારી ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં બુટી પહેરાવું.
ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં બુટ્ટી પહેરાવ. ત્રણ એના નાકમાં
ના.
સુરી પહેરાવું.
હીરા જડાવ. ચાર એના
એક વાગે દવાખાને જવું છે પછી.
ચારે એના હાથમાં વેટી પહેરાવું.
હાથમાં બંગડી પહેરાવ.
રિયા.
પાંચ એની હાથમાં ગળેમાં વીંટી પહેરાવ.
ક્યાં કરે ક્યાં?